મારા ખેતરની અંદર આટલું બધું નુકસાન થયેલું છે, તો મને 80% મારું નુકસાન છે, તો મને વળતર આપવા મારી વિનંતી છે.
નાના ગોરૈયા, બજાણા, સડલાની સીમની સ્થળ તપાસ મુલાકાત લેતા જે અતિ ભારે વરસાદ થવાથી ખેડૂતોને મહા મોટું નુકસાન થયેલ છે. તો આપ સરકારશ્રીને અમે આમ આદમી પાર્ટી વતી રજૂઆત કરીએ છીએ કે સરકારશ્રી તાત્કાલિક ધોરણે સર્વે કરી અને એક મહિનાની અંદર આ ખેડૂતોને જે પારિવારિક નુકસાન થયું છે તે તાત્કાલિક ધોરણે એનું વળતર ચૂકવવામાં આવે અને જો વળતર ચૂકવવામાં નહીં આવે તો અમે પાટડી તાલુકાના બજાણા, સડલા અને નાના ગોરૈયા અને આજુબાજુના તમામ ગામોના ખેડૂતોને સાથે રાખી અને આંદોલન કરીશું. તો તાત્કાલિક સરકાર સર્વે કરાવી અને આ યોગ્ય નિકાલ લાવે અને ખેડૂતોને જે નુકસાન થયું છે એનું વળતર ચૂકવવામાં આવે.
ફક્ત ને ફક્ત કપાસના પાકને નહીં પણ તમામ પ્રકારના પાકો, એરંડા, જુવાર, તુવેર, ટોટલી પાકોને સંપૂર્ણ નુકસાન છે, જે આપ વિડીયોની અંદર જોઈ શકો છો. તો અમારી સરકારશ્રીને એવી માંગ છે કે આ તમામે તમામ ખેડૂતોનો પાક નુકસાનનું સર્વે કરવામાં આવે અને તમામે તમામ ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે એવી આમ આદમી પાર્ટી પાટડી વિધાનસભા વતી અમે આ સરકારશ્રીને અરજ કરીએ છીએ.